આદિવાસી વિસ્તારમાં chaitar vasava અત્યારે સક્રિય છે. chaitar vasava છોટાઉદેપુરથી લઈને વલસાડ સુધી અલગ અલગ વિસ્તારમાં જઈ રહ્યા છે, આદિવાસી લોકોને મળી રહ્યા છે અને તેમના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડી રહ્યા છે. નર્મદામાં સંકલન સમિતિની બેઠક મળી હતી. પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી, જેમાં chaitar vasavaએ આદિવાસીના ઘણા બધા મુદ્દા ઉઠાવ્યા હતા. મનરેગા યોજનાના બાકી કામો સત્વરે થાય, આ ઉપરાંત જૂના રાજમાં જે રસ્તાની સમસ્યા છે, વન વિભાગની પરમિશનના કારણે રસ્તાની અટકેલો છે અત્યારે બાંધકામ, તે સત્વરે ચાલુ થાય તેવી માંગ કરી હતી. આ ઉપરાંત રોડ રસ્તાને લઈને બ્રિજમાં જે પ્રતિબંધ છે, બસને લઈને પ્રતિબંધ છે, તે પણ માંગ ઝડપથી શરૂ કરવા માટે chaitar vasavaએ કરી હતી. આ ઉપરાંત અત્યારે પાક નુકસાનીને લઈને રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તેમાં ટેકાના ભાવે ખરીદીની સરકારે જાહેરાત કરી છે, તે આદિવાસી ખેડૂતોને સત્વરે તેનો લાભ મળે તેવી વાત કરી હતી. પાક સહાય માટે વીસીઓ દ્વારા કેટલીક જગ્યાએ બાકી વેરો ભરવાનું કહેવામાં આવે છે, પરંતુ સરકાર દ્વારા પરિપત્રમાં આવો કોઈ ઉલ્લેખ નથી, તો આવું ન થાય તેવી પણ તેમણે વાત કરી હતી. આ ઉપરાંત શિક્ષણના મુદ્દા પણ chaitar vasavaએ ઉપાડ્યા હતા કે જે વિસ્તારમાં શાળાઓની ઘટ છે, ઓરડાઓની ઘટ છે, તેનું બાંધકામ ઝડપથી શરૂ કરવામાં આવે અને શિક્ષકોની ભરતી ઝડપથી કરવામાં આવે, કારણ કે કેટલાક વિસ્તારોમાં શિક્ષકોની ઘટ છે, એક જ શિક્ષક માથે બોજ છે. આ ઉપરાંત અત્યારે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે, તે બીએલઓ માટે પણ સરકાર દ્વારા દબાણ ન કરવામાં આવે અને માનવીય અભિગમ રાખીને આ કામ કરવામાં આવે તેવી chaitar vasavaએ વાત કરી છે.
આજે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં સંકલનની બેઠક હતી. તમામ શાખા અધિકારી, કલેક્ટર શ્રી, એસપી સાહેબ અને તમામ લોકો ઉપસ્થિત હતા. તેમાં અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે મનરેગાની લેબરની કામગીરી ચાલુ થાય, જૂના રાજના રસ્તાનું કામ વન વિભાગના પરવાનગીના કારણે અટકેલું છે એ ચાલુ થાય. સૈદપુર અને ઘાણીખૂટની વચ્ચે જે નેશનલ હાઈવેનો કરજણ પરનો બ્રિજ છે ત્યાં આજે બસોને પ્રવેશ બંધી ફરમાવેલી છે, એ દૂર કરીને બસો માટે એ રસ્તો ખુલ્લો કરવામાં આવે. સાથે સાથે આ વિસ્તારમાં જે પાણી પુરવઠાની યોજનાઓ છે, રોડ રસ્તાઓના રિપેરિંગ છે, નવા કામો ચાલુ કરવાના છે અને ખેડૂતોના જે પાક નીકળે છે એમને સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ મળે એ બાબતની રજૂઆત કરેલી છે. સાથે સાથે જે ગામોમાં શાળાના ઓરડાઓ નથી એ શાળાઓના બાંધકામ કરાવવામાં આવે, જ્યાં શિક્ષકો એક જ છે એની મંજૂરી લઈને ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી છે. સાથે સાથે બીએલઓ પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી, એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવવી જોઈએ. સાથે સાથે જે પાક નુકસાનીના ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ઘણી જગ્યાએ વીસીઓ દ્વારા કે કોઈ પણ તલાટીઓ દ્વારા વેરાની માંગણી કરવામાં આવે, ભાઈ પહેલા વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે, જે આવો કોઈ પરિપત્ર નથી, એની પણ હેરાનગતિ ના થાય અને ફોર્મ ભરી દેવામાં આવે એવી અમારી માંગણી છે. ઘણી જગ્યાએ ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા દાખલાઓ લખી આપવામાં નથી આવતા, એ બાબતે પણ અમે ચર્ચા કરી છે. આમ તમામ જિલ્લાના લોકોના હિતમાં અમે ચર્ચાઓ કરી છે. પ્રભારી મંત્રીશ્રીએ પણ કીધું છે પોઝિટિવ રીતે આવનારા દિવસોમાં સત્વરે તમામ કામગીરી ચાલુ થઈ જશે એવી અમને બધાએ આશ્વાસન આપ્યા છે. અમારી પાસે પણ ઘણા બીએલઓ શિક્ષક અને આંગણવાડી વર્કર રજૂઆત માટે આવ્યા હતા. 2 દિવસ પહેલા મામલતદારશ્રીની ઓફિસમાં મિટિંગ થઈ અને એમના પર થોડું દબાણ હતું, પણ આજે પ્રભારી મંત્રીશ્રીને અમે વાત કરી છે, એમણે પોઝિટિવ રીતે આ વાત ધ્યાને લીધી છે.
નર્મદા સંકલનની બેઠકમાં ચૈતર વસાવાએ ઘણા બધા મુદ્દાની માંગ સાથે રજૂઆત કરી છે. આ વાત સરકાર સુધી કેટલી પહોંચે છે, કારણ કે વિકાસ કાર્યોની વાત છે, આદિવાસીઓના શિક્ષણથી લઈને ખેતી સુધીના મુદ્દા ઉપાડવામાં આવ્યા છે, ત્યારે સરકાર આ સમસ્યાઓ ક્યારે સાંભળે છે અને તેનું નિરાકરણ કેટલું ઝડપથી થાય છે તે જોવું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે gujarat tak જોતા રહો. ધન્યવાદ.